પરસેવો પણ વળી ગયો અને દવા પણ છટાઈ ગઈ છે. ચાલો મિત્રો, ફટાફટ આપણે પાણી પાઈ દઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના 6. આમ તો હું ક્યારનો અહીં કસરત કરવા આવ્યો છું, પરંતુ મિત્રો અહીંયા અંધારું હતું, જેનાથી વિડીયો શૂટ નહોતો થતો. તો અત્યારે વાગ્યા છે 6 અને થોડું થોડું અંજવાળું થઈ ગયું છે. તો મેં કીધું લાવ વિડીયોની શરૂઆત કરી દઉં. તો ગુડ મોર્નિંગ બધાને. તો મિત્રો, અત્યારે હું આવ્યો છું કસરત કરવા માટે. ચાલો આપણે કસરત કરી નાખીએ. તો મિત્રો, આજે છે અમારા માનું શ્રાદ્ધ અને એની માટે આપણે બનાવી છે ખીર અને પૂરી. તો આજે આપણે ખીર પૂરી જમાડશું. તો ચાલો મિત્રો, પહેલા આપણે દીવા વાંચી નાખી, અગરબત્તી કરી નાખી અને પછી આપણે ખીર પૂરી જમાડશું. મિત્રો, આજે હું તમને દેખાડીશ મારા પ્લોટમાં શું શું વસ્તુ વાવી છે. આપણે બકાલું વાવ્યું છે, એમાં કયું કયું બકાલું આપણે વાવ્યું છે એ હું તમને દેખાડીશ. અને હમણાંથી એની થોડીક સારવાર નથી થઈ, તો આપણે એને દવાનો છંટકાવ પણ મારીશું. એની પહેલાં હું લગાડી લઉં મારા માથામાં લાબરું. મિત્રો, આ લાબરું માથા માટે, વાળ માટે બહુ સારું હોય છે. તો ચાલો મિત્રો, હું તમને દેખાડું કે મારા પ્લોટમાં કઈ કઈ વસ્તુ એટલે કે કયું કયું બકાલું વાવેલું છે. મિત્રો, આ છે ગલ.
સીબડા વાવ્યા હતા, પણ સીબડા બિચારા એને કાંઈક રોગ લાગી ગયો છે એટલે સુકાઈ ગયા છે. આ છે ચોળી. મિત્રો, આપણે મકાઈ તમે જોઈ શકો છો, મારી જેવડી થઈ ગઈ છે, મારા કરતાં મોટી, આવડી મોટી મકાઈ થઈ ગઈ છે, મારા કરતાં તો ઘણી મોટી છે. પછી આ બાજુ જોઈ શકો છો આપણો ભીંડો, ગુવાર, અને આ બાજુ છે આખી ગલની લાઈન, ગલના ફૂલની લાઈન. જો આ એક કેરો. અને મિત્રો જો આ બાજુ હતી મેથી, પરંતુ મેથી અત્યારે તો સાવ એટલે સાવ બગડીને બે હાલ થઈ ગઈ છે. આ છે આપણી ટમેટી, જો મિત્રો. અને અહીંયા આપણે જે ગુલાબ આવ્યું હતું એ, અને આ બાજુ છે ઘીસોડી. ઘીવડા એવા લાગે છે કોઈક કોઈક, જુઓ તમે, જુઓ મિત્રો, કાંઈક બગડી જાય છે. તો મિત્રો, બકાલામાં હમણાંથી બહુ સારવાર નથી થઈ એટલે બકાલો થોડુંક બગડી ગયું છે, પરંતુ આજે આપણે એમાં છાંટવાની છે દવા. મિત્રો, બકાલાને પાણી પાતા પહેલાં મારે તમને તાજેતરમાં રિલીઝ થયેલી એક ફિલ્મની વાત કરવી છે. એ ફિલ્મ છે મયરમાં મનડું નથી લાગતું. તો મિત્રો, આ ફિલ્મ આજથી 25 વર્ષ પહેલાં બનેલી અને આજે તે રી રિલીઝ થઈ રહી છે. તો મિત્રો, વાત એમાં આપણે ફિલ્મની નથી કરવી કે ફિલ્મ સારી છે કે ખરાબ છે. વાત મારે એ કરવી છે કે આજથી 25 વર્ષ પહેલાં કરેલી મહેનત આજે એને ફળ આપી રહી છે. ઘણીવાર આપણે થોડી ઘણી મહેનત કરીને પછી હાર માની લેતા હોય છે, પરંતુ મિત્રો, સાચી રીતે મહેનત કરેલી હોય તો આજ નહીં તો કાલે તમને ફળ જરૂર મળે છે. પરંતુ ઘણા મિત્રો થોડી જાજી મહેનત કરીને હાર માની લેતા હોય છે, પરંતુ સાચી રીતે કરેલી મહેનતનો રંગ એક દિવસ જરૂર આવે છે. તો મિત્રો, મહેનત છોડશો નહીં અને હાર માનશો નહીં. તો ચાલો મિત્રો, આપણે આપણા બકાલાને દવા છાંટી દઈએ અને પછી પાણી પણ પાઈ દેવી. ચાલો મિત્રો, પહેલાં બધી દવાને આપણે આમાં ઓગાળ નાખવી અને પછી આ નાખી દેવી, એટલે બરોબર બધી મિક્સ થઈ જાય. તો મિત્રો, આપણો પંપ દવા ભરી અને રેડી થઈ ગયો છે. તો ચાલો આપણે એને ફટાફટ છાંટી દઈએ.
આપણા બગીચામાં તો દવા છટાઈ ગઈ છે, પણ દવા થોડીક વધી છે એટલે સામે જામફળી અને લીંબુડીમાં પણ આપણે દવા છાંટી દઈએ. ચાલો. તો મિત્રો, પરસેવો પણ વળી ગયો અને દવા પણ છટાઈ ગઈ છે. ચાલો મિત્રો, ફટાફટ આપણે પાણી પાઈ દઈએ. મિત્રો, માંડ માંડ હાથમાં આવી છે દવા. મિત્રો, આપણે ડોલ કુંડીમાં પડી ગઈ હતી, એને માંડ માંડ બહાર કાઢી, તે મારો જોર ઢીસણ હતો ને પલળી ગયો. ચાલો, એ ફટાફટ આપણે પાણી છાંટી દઈએ. માપસરનું રડે એવું પાણી પીધું છે. બીજું પાણી આપણે પાઇપલાઇનથી પાવું પડશે પછી. ચાલો.